ધવલ, તમારા સાસુ જો તમારા વખાણ કરે છે, જોયું કે નહીં, સાંભળ્યું કે નહીં તમારા વખાણ કરી રહી?
શું વાત કરો છો? તો મિત્રો, આજે મુંબઈથી પ્રાચીના મમ્મી એટલે કે મારા સાસુનો ફોન આવ્યો છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કયો છો વખાણમાં?
કાઈ નઈ, તમે જે આ બધું કા હવે નવો વિડીયા બધા બનાવો છો ને, એ અહિયાં બધા તમારા સબસ્ક્રાઈબ મને બહુ મળે છે. ટ્રેનમાં જાઓ, બહાર જાઓ, બજારમાં જાઓ તો મને બોલાવીને એમ કે તમે ધવલના સાસુ છો ને? મેં કીધું હા. તો કે બહુ સરસ કામ કરે છે હો ધવલભાઈ નું કામ, અમે રોજ એનો વિડીયો જોઈએ છીએ, બહુ મજા આવે છે કે બહુ સારું સારું કામ કરે છે.
હા, એટલે આવા એટલે બધું સેવાનું કામ કરીએ છીએ આપણે, જરૂરિયાતમંદ લોકોને આપીએ,
મેં કીધું એને કે આ બધી સેવા છે, તો કે ના ના, ઈ પણ કરવી કઈ સહેલી થોડી છે, કે એને સુજી ગયું ને કરે છે, બહુ સારું કેવાય.
એટલે ચાલે છે એમ બધું કરીએ છીએ, થાય એવું કરીએ કા.
હા, એ થાય એવું નહીં. આપણે સેવાનું કામ અમે જે કરીએ છીએ એ સૌથી મોટું કામ કહેવાય અને અન્નદાન સૌથી સારામાં સારું દાન કહેવાય.
સારામાં સારું દાન એજ બધા કે છે મને મજે મળે છે, કેટલા બધા મળે છે, હું તો ઓળખતી ન હોય, મને હાથ લગાવ કે ઉભા રહો, તમે ધવલ ના સાસુ છો? એ કે હું તમારી સામે હસી તો ખરી, પણ મને ખ્યાલ છે કે તમે ધવલ ના સાસુ છો. મેં કીધું હા. સાળંગપુર જાવ તો ત્યાં બી કેટલા બધા મળે છે.
બરોબર બરોબર, એટલે આપીએ બધાને અનાજ ને કરિયાણું ને એવું બધું આપીએ, એવું બધું કરીએ.
હા હા, કરો કરો, બધા બધા તમારી સાથે છે, તમારા કેટલા બધા જુએ છે બધા વિડીયો.
યસ યસ, એટલે ચાલે છે એવું બધું ચાલે છે. એટલે મુંબઈ આપણા બધા ઘણા બધા ફોલોવર્સ હોય, સબસ્ક્રાઈબર હોય, ઘણા બધા લોકો ત્યાં વિડીયો આપણા જોતા હોય. આપણે જ્યાં સેવાનું કામ કરીએ છીએ એ બધા લોકોને ગમતું હોય, એટલે એવું બધું છે, એટલે ચાલતું હોય એમ. બાકી કયો શું ચાલે છે?
કઈ નઈ, મજામાં, તમે બધા મજામાં?
એકદમ મજામાં, બધા મજા મજામાં ચાલે છે.
હા, મજામાં. જો વિડીયો કોલમાં જોઈએ એટલે ખબર પડી જાય કે મજા મજા જ છે એમ. અને આ સારું કામ કરીએ એટલે પછી વધારે, હવે તો અમને એકદમ વધારે મજા આવે છે આ કામ કરીએ જ ને એમાં, કે અમે અમને આમ શાંતિ સુકૂનની ઊંઘ આવે એવું છે.
હા
તો મમ્મી સાથે મારી વાત થઈ ગઈ છે ને મમ્મીએ, મારી મમ્મીએ ધવલ એટલે કે એના જમાઈના વખાણ કર્યા અને ધવલ હું પણ તમારા વખાણ કરું છું. મમ્મી વખાણ કરે એ બહુ મોટી વાત કહેવાય મારા માટે, કેમ કે મમ્મી મને તો કહેતી જ હોય છે, પણ આ વખતે બધાની સામે તમારા વખાણ કરી દીધા, આનાથી વધારે કોઈ મોટી વાત કહેવાય નહીં.
તો પછી એમાં શું લે, સારું કામ હોય ને કોક કહે એટલે એમાં કઈ કઈ ખોટી વાત નથી. તું આમ કે વાતો કરવી કરવી મને ફૂલવી ન દેતી ક્યાંક.
ઈ તમે તો અમે તમને આ ધવલને અમે જરાક કંઈક કહીને મારી મમ્મી કે એના સાસરાવાળા એટલે એકદમ ફૂલાઈ જાય એવું. અમારે તો એવું અહીંયા હોતું નથી, પણ ધવલને કોણ જાણે કેમ આટલો બધો ફાકો આવી જાય છે એનામાં ફાકો.
ફાંકાની ક્યાં વાત છે, પણ લે હવે તું હા આવું રેવા દે. જો હવે મારા સાસુનો ફોન આવ્યો, એને એવું ખાલી કીધું કે ભાઈ તમે સારું કામ કરો છો, અહીંયા આપણા બધા ફોલોવર્સ ને બધા મળતા હોય એમ કહે તો આપણને એમ થોડુંક થાય કે ના ભાઈ બધાને કામ ગમ્યું ને બસ, બીજી કાંઈ રેવા દેવાની રેવા.
પણ એમ નહીં, મને કેવું જોઈએ કે પ્રાચી તે સારા જમાઈ ગોયતા, સારા હસબન્ડ ગોયતા, એમને સીધું ધવલ પર આવી ગયું. પ્રાચીન તો બધા ભૂલી જ ગયા એવું લાગે.
પણ એ તો એમ જ હોય ને, એમ જ હોય ને.
એમ ના હોય ને, તમારા વખાણ કર્યા એટલે થોડુંક તો મારું બી એમાં આવવું જોઈએ એમ.
ઈ ઈ ઈ બધું તારું આવી ગયું ને મારું બધાનું ભેગું મિક્સમાં વખાણ થતા હોય મિત્રો. એટલે આવું બધું હાલતું હોય. એટલે મુંબઈથી મારા સાસુનો ફોન હતો અને સારા એવા ચર્ચા છે. આપણે જે સેવા કરીએ છીએ એ લોકોને ગમે છે, બધાને ગમે છે. મુંબઈના આપણા જે બધા વિડીયો ફોલોવર્સ સબસ્ક્રાઈબર હોય બધાને ગમતું હોય, આપણા ગુજરાતી જે બધા છે બધાને ગમે છે. તમને લોકોને ગમતું હોય તો ફક્ત વિડીયોને લાઈક અને શેર કરવાનું. કા
વિડીયોને લાઈક અને શેર તો બધા કરે જ છે અને હજી પણ વધારે આપણને પ્રેમ આપશે જ. પણ મુંબઈના જે આપણા ફોલોવર સબસ્ક્રાઈબર છે ને, thank you so much કે તમે મારા હસબન્ડ ધવલના વખાણ કર્યા અને મારી મમ્મીને તમે ઓળખી જાઓ છો, એ બહુ મોટી વાત છે કે આ ધવલના સાસુ છે એટલે મમ્મીને એમ થતું હશે કે આ ધવલભાઈની આટલી બધી બોલબાલા હશે એમ.
એવું કાંઈ ન હોય. હવે આ તમે લોકો કે મને પાછો ફૂલવી દેવો બોલવી બોલવીને. મિત્રો આવું કાંઈ કરતા નહીં, જલ્દી વિડીયોને લાઈક અને શેર કરો. યસ મિત્રો, તો આપણે જે જરૂરિયાતમંદ લોકોને કરિયાણું દર મહિને પૂરું પાડીએ છીએ એની અંદરથી થાનગઢથી સંજયભાઈ જોશીએ તેલ મોકલાવ્યું છે અને તેલ તમે જોઈ શકો એમ ઘણા બધા ત્રણ ચાર કાર્ટૂન મોકલાવ્યા છે, જેથી કરીને આપણે ઘણા બધા ફેમિલીને આપણે તેલ પહોંચાડી શકશું. Thank you so much કહી દે આદ્યા.
આદ્યા thank you કહી દે સંજયભાઈને.
Thank you Sanjaybhai.
Thank you, thank you so much Sanjaybhai.
Sanjaybhai Joshi થાનગઢથી thank you so much. Yes thank you. કારણ કે જરૂરિયાતમંદ લોકો પાસે આપણે પચાસ જેટલા પરિવાર છે, તો આપણે પચાસે પચાસ પરિવારને દર મહિને ઘઉંનો લોટ આપતા હોય, તેલ આપતા હોય, બધી જ સામગ્રી આપતા હોય. એમાં સૌથી જીવન જરૂરિયાતની વસ્તુ હોય ને તો એ તેલ હોય, કારણ કે તેલથી જ શાક બને.
તેલથી જ શાક બને ને મારા જેવા જો હોય તો તેલ અતિશય વાપરે, એટલે તેલ બહુ જ જરૂરી છે જીવનમાં.
સો ટકા સો ટકા. આદ્યા શું કરવું છે? આદ્યાને જો એને આ બધું તેલ જોવું છે, એટલે ઘણી બધી તેલની બોટલો છે, એક લીટર બે લીટર એવી રીતના બધી તેલની બોટલો થાનગઢથી મોકલી છે આપણને.
એને ઉપાડ એમ કહી દે એને જો.
તો once again thank you so much Sanjaybhai Joshi. અને આવીને આવી રીતના આપણા જે આ કાર્ય કરીએ છીએ, જરૂરિયાતમંદ લોકોને સેવા કરવાનું આપણે કાર્ય કરીએ છીએ. પેટની જે આપણી ભૂખ લાગી હોય તો એ ભૂખને આપણે ઠારવાનું કામ કરીએ છીએ. આપણી પાસે પચાસ એવા પરિવાર છે કે જેને દર મહિને આપણે કરિયાણું પૂરું પાડીએ છીએ. તો એની અંદર સંજયભાઈ જોશી તરફથી જે આપણને જે પણ આ યોગદાન મળ્યું છે એની માટે thank you so much. ફક્ત ને ફક્ત વિડીયોને લાઈક અને શેર કરી દેજો મિત્રો.
વિડીયોને લાઈક અને શેર તો તમે કરો જ છો.
શેર હજી કહી દે, કહી દે
કહી દે વિડીયોને લાઈક અને
શેર. મને કેમ એવું લાગે આધ્યા મોટી થાય પછી ક્યાંક યુટ્યુબ શેર. તારે કેમેરો પકડીને વિડીયો ઉતારવો છે? તારે શું કેમેરો પકડીને વિડીયો ઉતારવો છે? હે હા પકડ લે, ઉતાર વિડીયો. કે હાલો ગુડ મોર્નિંગ, કે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ.
તો સંજયભાઈ જોશીને thank you so much પહેલાં તો. અને તમે જે અમને જે તમે નિમિત્ત બનાવો છો એ બહુ જ મોટું કામ કર્યું છે તમે. બાકી તો બધું કામ
શું કરવું છે? ઊભી રે પેલા તો આને આધ્યાને શું કરવું છે? શું કહવું છે? કેમેરો એ તો મેં પકડ્યો છે, જો હું પકડું તું બોલ. હાલ બોલ, બોલો.
બોલો, કહી દે લાઈક કરો,
લાઈક કરો, લાઈક કરો.
લાઈક.
એટલે આ સંજયભાઈ જોશી આપણને નિમિત્ત બનાવ્યા છે આપણે જે સેવા કરીએ છીએ એની અંદર, અને પોતે જે પણ કાંઈ કાર્યમાં આપણી સાથે એના તરફથી યોગદાન આપ્યું છે, thank you so much. આવીને આવી રીતના આપણી સાથે ઘણા બધા પરિવાર જોડાતા હોય છે, તો બધા જ પરિવારનો thank you so much once again, thank you so much સંજયભાઈ, કારણ કે જે તેલ મોકલાયું છે આ તેલથી આપણે ઘણા બધા પરિવારને આપણે ઘરની અંદર શાક બની શકે, કાંઈ પણ વસ્તુ બનાવી હોય.
શાકની ગમે એ વસ્તુમાં તેલ જોઈએ. તમારે ભાખરીનું મોણ દેવું હોય તો બી તેલ જોઈએ, શાકમાં બી તેલ જોઈએ, બધું જ તેલ જોઈએ.
સો ટકા સો ટકા. એટલે અમારે આધ્યાને શું કરવું છે? એને ઓલું કેમેરાનું જો કવર જોઈએ છે, શું જરૂર તારે? મુખવાસ ખાવો છે?
એને મુખવાસ ખાવો છે, એના તેડીએ ને એટલે એને જે જે વસ્તુઓ દેખાય ને એ બધું એને જોઈતી હોય.
અને એમાંય ખાસ કરીને આજે આ તેલની બોટલો આધ્યા જોઈ ગઈ ને અમારી, એટલે તેલની બોટલ જોઈ જાય ને એટલે એને એમ થાય કે આ બધી રમવાની વસ્તુઓ છે. નાના છોકરાને તો એવું બધું હોય, એટલે આધ્યાને ખાસ કરીને રમવું હોય બધું, એને મુખવાસ જોઈએ, રમવા જોઈએ, બધું જોઈએ. લાઈક શેર કરી દે હાલ લાસ્ટ ટાઈમ આધ્યા કરાવી દે, હાલ બાય બાય કરી દે, bye.
આજે લાઈક લાઈક શેર એકવાર કરાવી દે પછી આપણે bye. Like share subscribe.
ચાલો મિત્રો, તો આવીને આવી રીતના આપણું કામ ચાલુ રહેશે. પચાસ જેટલા પરિવારને આપણે દર મહિને કરિયાણું પહોંચાડીએ છીએ અને એની અંદર જે પણ પરિવાર આપણી સાથે જોડાતા હોય છે, તો once again thank you so much. Video ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો.
તો Dhaval Domadiya આજે બનાવી રહ્યા છે મારા માટે સ્પેશિયલી પંજાબી શાક અને બનાવવાનો છે એના માટે હું પરોઠા.
યસ, આજે એમાં એવું છે મિત્રો કે જો હું છે ને પંજાબી શાક બનાવું છું અને એ પંજાબી શાક મારા હાથનું મિત્રો એવું છે ને તાકાતવાળું બને છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અત્યારે જો અમે આ પંજાબી શાક બનાવવું જ ને તો ઘરમાં ગમે ત્યારે પંજાબી શાક બનાવવું હોય ને તો હું જ બનાવતો હોય, તો આજનું પંજાબી શાક એ હું જ બનાવું છું. અહીંયા જો મેં હવે બધી જ વસ્તુ લઈ લીધી છે, કાજુ લઈ લીધા છે, એને ફ્રાય કરી લીધા, પનીર લઈ લીધું, ટમેટાની ગ્રેવી, કેપ્સિકમ છે, આદુ મરચાં લસણની પેસ્ટ છે, અહીંયા ડુંગળીની છે ને કે પેસ્ટ આવી ગઈ છે, તો ડુંગળીની પેસ્ટ તો અત્યારે તેલની અંદર ફ્રાય કરી નાખી છે. એક બાજુ પ્રાચી પરોઠા બનાવે છે અને બીજી બાજુ હું શાક બનાવું છું, કારણ કે આની પહેલાં તમે મને ક્યારેય શાક બનાવતા જોયો નહીં હોય. આજે હું તમને મારા હાથનું પંજાબી શાક કેવું બને ને એ તમને બતાવવા માગું છું. તે કોઈ દી ખાધું જ ને મારા હાથનું?
હા, મેં તો ખાધું છે, પણ એને પંજાબી શાક ભાવે ને એટલે ય બનાવે છે. બાકી મને ભાવતી વસ્તુ હોય કોઈ બી વસ્તુ તો એમ કે એ મને ન ફાવે, એને પંજાબી શાક ભાવે છે એટલે આજે બનાવે છે મારા માટે.
પણ આપણને જે ભાવતું હોય એ બનાવતા આવડતું હોય, એના જેવી વસ્તુ છે ને. આપણું જે પંજાબી શાક છે ને એ તમે ખાઈ જાઓ તો તમે આંગળા ચાટતા રહી જાઓ, કારણ કે અત્યારે જો આપણે આ ડુંગળી છે ને એ ફ્રાય થઈ ગઈ છે, ફ્રાય થઈ જાય ને પછી જો આપણે આની અંદર ટમેટાની ગ્રેવી નાખી દઈએ, ટમેટાની ગ્રેવી નાખ્યા દઈએ એટલે એને હલાવી રાખવાની, હલાવી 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 હલાવીને પછી છે ને બેયને ચડવા દેવાનું. થોડુંક ચડી જાય ને પછી એની અંદર આપણે જો આ જે આપણો પંજાબીનો મસાલો હોય ને એ હોતા અત્યારે તૈયાર જ છે, એટલે એ બી એની અંદર નાખશું, કેપ્સિકમ નાખશું, પનીર નાખશું, બધું જ નાખવાનું છે. એટલે આજે પંજાબી શાક બનાવું છું મારા હાથનું, તમારે જો કોઈને ખાવું હોય તો આવી જજો, મેસેજ કરી દેજો, વિડીયોને લાઈક અને શેર કરજો.
હજી હું બનાવું છું. એક બાજુ પ્રાચી પરોઠા બનાવે છે, ધબધબાટી જ બોલે છે. યસ મિત્રો, અને ફાઇનલી કલાક થઈ છે અમારે શાક બનતા ને તમે જોઈ લ્યો, આ શાકનો કલર જોઈને તમને એમ લાગી જશે કે બનાવ્યું. ઓ ભાઈ, ધવલ દોમડિયા આજે પંજાબી શાક બનાવ્યું છે. કેમ બાકી પ્રાચી, કેવું લાગે છે?
બહુ જ સુપર સુંદર ટેસ્ટી બનાવ્યું છે, પણ હજી આ મેન વસ્તુ બાકી છે, હું પહેલા નાખી દઉં આની અંદર.
યસ, અત્યારે હજી આ પનીર નાખે છે. જો આ પનીર નાખ્યું છે, ત્રણ જણાનું શાક છે પણ પનીર અને કાજુ એકદમ ભરપૂર નાખી દીધા છે. જોઈ લ્યો, હવે આ શાકને હલાવ પ્રાચી, અને ગ્રેવી જે થઈ જ નહીં એ આપણને બતાવ. જોઈ લ્યો મિત્રો, જે આ પંજાબી શાક છે.
ઓહો હો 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 ધવલ, તમે આ જે શાક બનાવ્યું છે ને એનું તો કઈ આમ ઓલું જ અલગ છે આમ હુલિયો.
હા, આ ચિત્ર જોઈ લ્યો તમે ખાલી, આ ચિત્ર જો, પંજાબી શાક છે, આમ ઘોબા ઉપાડી લે ને કોકના.
ચિત્ર તો પંજાબી શાકના સુપર છે, પણ તમે જે આજુબાજુનું જે વિચિત્ર કરી નાખ્યું ને એ બી એકવાર બતાડી દો.
પણ ઈ તો થાય ને મિત્રો, હવે આ થોડો ઘણો ગેસ, કારણ કે પંજાબી શાક તમે બનાવો ને એટલે એના છાંટા બધે દિવાલ ઉપર આ ઉડ્યા છે અને આ ગેસ ઉપર ઉડ્યા છે એવું
પણ એમ નહીં, જેન્ટ્સ હોય ને એટલે જ આ છાંટા ઉડે, લેડીઝ હોય ને તે થાળી ઉપર ઢાંકી દે થોડીક વાર, આમ ચડે ને, કેમ કે ગ્રેવી ચડતી હોય ને ત્યાં સુધી છાંટા ઉડે, પછી જો છાંટા ન ઉડે.
ઈ તો એમ જ હોય. એટલે એમાં શું છે કે ભાઈ પંજાબી શાક બનાવો ને એટલે ઘણી વાર ધ્યાન રાખવાનું, એના છાંટા ઉડતા હોય, તેલ એને એમાં ચડે એટલે. અને પંજાબી શાક જોઈ લ્યો, હજી એકવાર આનું તમને ટેક્સચર બતાવું, તમને મોઢામાં છે ને એમ એકદમ પાણી આવી જાય, એમ ઘાટું રગડા જેવું પંજાબી બન્યું. કાજુ નાખ્યા, પનીર નાખ્યું. યસ, આની અંદર અમે ચીઝ નથી નાખ્યું,
આપણે ચીઝ બટર મસાલા નથી બનાવ્યું, પનીર બટર મસાલા બનાવ્યું છે.
પનીર બટર નહીં, કાજુ, પનીર, કેપ્સિકમ મસાલા બનાવ્યું એટલે મિક્સમાં બનાવ્યું છે. આપણે ઘરે બનાવીએ એટલે આપણે જે ખાવું હોય, જે ભાવતું હોય એ નાખી શકીએ.
હમ કેમ કે ધવલને ચીઝ ન ભાવે, હજી એકવાર કહી દો, ચીઝ ન ભાવે ને પનીર ભાવે ને મને ચીઝ ભાવે પનીર ન ભાવે, પણ આપણે હવે ધવલ ધવલ દોમડિયાએ બનાવ્યું છે એટલે મારે તો ખાવું જ પડશે એ શાક.
યસ, સો ટકા મિત્રો જોઈ લ્યો. અને સાથે બનાવ્યા ગઈ પ્રાચીએ બનાવી નાખ્યા છે પરોઠા. એટલે આજે પંજાબી શાક છે, પરોઠા છે, ધબધબાટી જ બોલવાની છે.
એકદમ ધબધબાટી ને બ બાટી. હજી તો ફ્રીજમાંથી ઠંડી છાશ કાઢવાની છે.
છાશ આવશે એટલે આજે સાંજના ભાઈ મારા હાથનું પંજાબી શાક બધા ઘરે જમવાના છે. અને જો તમારે ખાવું હોય ગમે ત્યારે તો તમે તારે મને બોલાવજો, હું તમારી ઘરે આવીને બનાવી જઈશ. રેડી, કોઈ મૂંઝાવાની થતું જ નથી. આ પંજાબી શાક અમારું કેવું લાગ્યું એ જરાક મેસેજ કરી દેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો.